યહોવાના દૂતે આકાશમાંથી બીજી વાર ઇબ્રાહિમને સાદ કરીને કહ્યું, તેથી હું જરૂર તને આશીર્વાદ આપીશ. હું આકાશના તારા જેટલા, દરિયાકાંઠાની રેતી જેટલા તારા વંશજો વધારીશ. અને તારા વંશજો પોતાના દુશ્મનોને કબજે કરશે. અને તારા વંશજો દ્વારા ધરતી પરની તમામ પ્રજા આશીર્વાદ પામશે, કારણ કે તે મારું કહ્યું માન્યું છે અને તે પ્રમાણે કર્યું છે. ઉત્પત્તિ બાવીસ પંદર સત્તર અઢાર. વિશ્વાસુ પ્રભુ, તમારા અવાજના આજ્ઞાપાલન દ્વારા મળેલા આશીર્વાદ માટે અમે તમારો આભાર માનીએ છીએ. જેમ તમે અબ્રાહમને પુષ્કળ આશીર્વાદોનું વચન આપ્યું હતું અને તેને તમામ રાષ્ટ્રો માટે આશીર્વાદનો માર્ગ બનાવ્યો હતો, તેમ અમને તમારી ઈચ્છાને વફાદાર આજ્ઞાપાલનમાં ચાલવામાં મદદ કરો. તમારા વચનો.